જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. તો જો આજે છે ને અમારે ભાજી બનાવવાની છે અને આ ભાજીનું નામ છે ને તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે કે આ ભાજી કઈ છે. આ ભાજીના હે ને પાનની ભાજી ન બને, આના ફૂલની ભાજી બને. જો આવી રીતના ફૂલ હોય ને એને પહેલાં આપણે આપણે એને ચોખ્ખા કરી અને પછી એની ભાજી બનાવવાની હોય. જો આવી રીતના ફૂલ હોય એના, આ હજી અડધા ખીલા છે આમ અને અડધા નથી ખીલા જો. અને આ છે ને આમ સફેદ કલરના ફૂલ હોય અને ચોમાસામાં જ આવે અને અને છે ને ફૂલની જ ભાજી બને આની. તો આવી રીતે જો બધાય ફૂલને હું છે ને આમ ચોખ્ખા કરી લઈશ અને દાંડલી કાઢી નાખવાની છે અને પછી આપણે ભાજી બનાવવાની છે. તો તમે વિડીયામાં આગળ સુધી બન્યા રહેજો. જો આવી રીતે હું બધાય ફૂલ પહેલાં ચોખ્ખા કરી લેવાની છું, એટલે ખાલી એની ડાળી જ કાઢવાની છે, બાકી આપણે ફૂલ બધા લઈ અને એની ભાજી બનાવવાની છે. જો આ ધીરે ધીરે આમાં વાર લાગે પણ આ ભાજી બધી ભાજી કરતાં વધારે આ મસ્ત અને મીઠી બને અને ચોમાસામાં જ. અને આ ભાજી અમે હમણાં હજી વાવી જ છે, વરસય નથી થયું એટલે બહુ ફૂલ નથી ઉતરતા. અને અમે ઘરે જ વાવી છે, કે વાડી એક નથી, કારણ કે આપણે પાણીને એવું વધારે મળી રહે ને એટલે. તો આટલા ફૂલ આપણે ઉતરાશે અને પહેલી વાર આપણે ભાજી બનાવવાની છે આ ચોમાસામાં સિઝનમાં પહેલી વાર આટલા ફૂલ ઉતાર્યા છે હજી. અને આ ફૂલ ઉતારવાનો વીડિયો હું શૂટ કરી નથી શકી, કારણ કે વરસાદ આવતો હતો અને વીડિયો શૂટ થાય એમ નહોતો એટલે. પણ હું તમને કેવડી આપણે ભાજીની વેલ થઈ છે ને એ હું બતાવીશ. આ ભાજીનો છોડવો ન હોય, આની વેલ થાય. જો હું તમને તો જો આપણે આવડી આ ભાજીની વેલ થઈ ગઈ છે અને આમ ચડાવી દીધી છે ઉપર, પણ ફૂલ હજી આટલા જ આવ્યા હતા. આવડી મોટી વેલ થઈ ગઈ છે ને તોય. અને જો હજી આ થોડા થોડા છે, હું તમને બતાવું કઈ રીતે આમાં ફૂલ આવે ને એ. જો આવી રીતે ફૂલ આવે. અને હું તમને બીજે બતાવું. જો આ અહીંયા થોડા થોડા છે હવે ક્યાંક ક્યાંક. હવે ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. આમાં આપણે જોતા મસાલા અને લસણ, ડુંગળી, મરચાં એવું બધું નાખીને ભાજી તૈયાર કરી લીધી છે. એક ડીશ જેટલા ફૂલ હતા, પણ અત્યારે એક નાની વાટકી જેટલી ભાજી બની ગઈ છે. પણ આ ભાજી સ્વાદમાં બહુ મસ્ત હોય, ખાવામાં બહુ મીઠી લાગે છે અને આને ત્રણ ચાર નામથી ઓળખે છે. જો તમને એક પણ નામની ખબર હોય તો જરૂરથી કમેન્ટ કરજો અને વીડિયો સારો લાગે તો લાઇક, શેર, કમેન્ટ કરી દેજો. અને હા, ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.